નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર જોહન ડિયર પચાસ પિસ્તાલીસ ડી ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મોડલ બે હજાર ઓગણીસ, કિંમત પાંચ લાખ. આ ટ્રેક્ટર તમને જિલ્લો કચ્છ, તાલુકો અંજાર અને ગોપાલનગર ટપ્પર ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર powertrac અને SAWRAJ બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે powertrac યુરો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે અફઝલભાઈને. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર સારા. મોડલ બે હજાર ત્રેવીસ, કિંમત પાંચ લાખ એંશી હજાર. સાથે તમે SAWRAJ સાતસો સત્તર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. વિડીયોમાં તમે મિની ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. નવું ટ્રેક્ટર છે, ઓરિજિનલ કંપની કલર, ઓછું ફરેલું, ટાયર સારા, engine complete, hydraulic complete, battery સારી. મોડલ બે હજાર એકવીસ, સાતસો પચાસ કલાક ફરેલ, કિંમત એક લાખ સિત્તેર હજાર. આ બંને ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર અને દસાડા તાલુકામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ફોર્ડ ટ્રેક્ટર એક લાખ પાંસઠ હજારમાં વેચવા માટે આવેલું છે. વીડિયો છેલ્લે સુધી જોજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારા, એન્જિન નેવું ટકા, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ખેડૂત ભાઈ માટે સારામાં સારું ટ્રેક્ટર, સારી condition, company fitting engine, model ઓગણીસો પંચાણું, કિંમત એક લાખ પાંસઠ હજાર. આ ટ્રેક્ટર તમને જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આજે આપણી ચેનલ ઉપર નવું શિવકૃપા ટ્રેલર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. નવું ટ્રેલર, ખેડૂત ભાઈ માટે ખાસ ઓફર, નેવું ફૂટનું ટ્રેલર ઓછી કિંમતમાં. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. નવું ટ્રેલર નેવું ફૂટનું વનરાજભાઈને વેચવાનું છે. તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો તે વનરાજભાઈને વેચવાનું છે. નેવું ફૂટનું ટ્રેલર, શિવકૃપા ટ્રેલર, ખેડૂતભાઈ માટે ખાસ ઓફર, નેવું ફૂટનું ટ્રેલર, કિંમત એક લાખ પાંત્રીસ હજાર. આ ટ્રેલર જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને પરબ વાવડી ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર જાહેરાત આપી વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.